નમસ્તે બાળકો, આપણે અત્યારે વિષય ગુજરાતી ધોરણ 7 પ્રથમ સેમેસ્ટરનો નવમો પાઠ અને આગલા વિડીયોમાં આપણે જોયું, પાઠનો પરિચય મેળવ્યો, પાઠની સમજૂતી કરી. હવે અત્યારે પાઠને આધારે અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. અહીં આપણને અભ્યાસમાં પહેલો પ્રશ્ન આપેલો છે વિકલ્પો. એમાં પહેલો વિકલ્પ છે, લેખકની દ્રષ્ટિએ બા એટલે? તો એનો જવાબ છે નિરંતર ઉદ્યોગ. લેખકની દ્રષ્ટિએ બાનો અર્થ નિરંતર ઉદ્યોગ એટલે મહેનત એવો થાય છે. બીજું છે, બા વીતી ગયેલા દિવસોના રસ્તે ખાલી જગ્યા ઝડપથી નીકળી પણ જાય છે. એ વાક્યનો અર્થ છે કે બા દુઃખને ભૂલી જાય છે, એટલે કે એનો જવાબ છે ખ. ત્રીજું છે, બાનું એક સ્વજન એટલે? તો એનો અર્થ છે ઘ, વાડો. બાનું એક સ્વજન એટલે વાડો. ચોથો પ્રશ્ન છે કે બા ક્યારે વાડા વિના ઝુરાપો અનુભવે છે? તો એનો જવાબ છે કે દીકરાને ઘેર જાય છે ત્યારે બા વાડા વિના ઝુરાપો અનુભવે છે. આગળ જોઈએ પ્રશ્ન બીજો, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. એમાં પહેલો છે, બા દેખાવે કેવા હતા? તો એનો જવાબ છે કે બા દેખાવે નીચી બેઠી દડીના અને મજબૂત બાંધાના હતા. બીજો પ્રશ્ન છે, ભદ્ર કે નોકરિયાતો લીંબુ લેવા કેવા બહાના કાઢતા? તો ભદ્ર કે નોકરિયાતો લીંબુ લેવા એવા બહાના કાઢતા, પેટમાં વીતે છે, તાવ આવે છે, એટલે કે પેટમાં દુખે છે, તાવ આવે છે એવા બહાના કાઢતા. ત્રીજું છે, બાનાવાડામાં કયા કયા ઔષધીય છોડ હતા? તો બાનાવાડામાં તુલસી, કરિયાતું, અરડુસી અને ખરસાંડી જેવા ઔષધીય છોડ હતા. ચોથો છે કે બાનું જીવન સૂત્ર કયું હતું? તો ખાયા સો ખોયા, ખીલાયા સો પાયા એ બાનું જીવન સૂત્ર હતું. આગળ જોઈએ પ્રશ્ન ત્રીજો, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો છે, પિતાજીની વાત નીકળતા લેખકની બા તરડાયેલા અવાજે શું કહેતા? તો પિતાજીની વાત નીકળતા લેખકની બા તરડાયેલા અવાજે કહેતા, આ બધું તારા બાપા હોત અને નજરો નજર જોત તો કેટલા ખુશ થાત. દુખિયારો જીવ સુખ જોવા જ ન પામ્યો, મને મુઈને શું કામ જીવાડી, આવું કહેતા. બીજો પ્રશ્ન છે, લેખકની બા સમયને જીરવી ગયા તેમ સાથી કહી શકાય? તો લેખકના બાપુજીનું અવસાન થતાં ઘરનો તોતિંગ મોભ તૂટી પડ્યો. ત્યારે લેખકને લાગતું હતું કે તેમના બા આ આઘાત જીરવી નહીં શકે. હવે બા પાંચેક વર્ષ સુધી જ ટકી શકશે, કારણ કે તે અંદરથી તૂટી ગયા છે. એ શું કામ ઘાસની પત્તીની જેમ આમ તેમ ફંગોળાતા રહેશે. પણ લેખકની ધારણા મુજબ કાંઈ બન્યું નહીં. તેથી એમ કહી શકાય કે લેખકના બા સમયને જીરવી ગયા.
ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, બા બહારગામ જાય ત્યારે તેમને વાડા અંગેની શી ચિંતા રહેતી? તો બા બહારગામ જાય ત્યારે ભાગ્યે જ 2-3 દિવસ રોકાતા. વાડા વિના તેઓ ઝુરાપો અનુભવતા. એમને વાડાની આ ચિંતા થતી, વાડામાં ભૂંડ પેસી ગયા હશે, વાંદરાએ વાડો ખેદાન મેદાન કરી નાખ્યો હશે, લોકોએ આડેધડ ફૂલો ચૂંટી લીધા હશે, કોઈ કાચા ને કાચા લીંબુ તોડી ગયું હશે. આવા વિચારોથી બા બેચેન થઈ જતા. તેઓ બહારગામથી પોતાના ઘેર આવીને જ જંપતા. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, લેખકે પાઠનું શીર્ષક બાનો વાડો એવું શા માટે પસંદ કર્યું હશે? તો એનો જવાબ છે કે બાને પોતાનો વાડો ખૂબ જ પ્રિય હતો. તેમાં બાએ અનેક પ્રકારની ઔષધિઓ, જાત જાતના ફૂલોના છોડ અને ફળના વૃક્ષો ઉગાડ્યા હતા. તે જીવની પેઠે વાડાનું જતન કરતી હતી. વાડા વિના તે ઝુરાપો અનુભવતી હતી. વાડાની દેખરેખ અને ઉછેરમાં જ તેના દિવસ રાત વીતતા હતા. વાડો એમના જીવનનું એક સ્વજન હતું. એમણે વાડાને જેટલો પ્રેમ કર્યો હતો એટલો કદાચ સંતાનોને નહોતો કર્યો. આમ લેખકે બાના વાડા નિમિત્તે જીવનની કથા અને વ્યથા આલેખી છે. બાના જીવનની તમામ વાતોમાં વાડો કેન્દ્ર સ્થાને છે, માટે લેખકે આ પાઠને માટે બાનો વાડો શીર્ષક પસંદ કર્યું હશે. આ હતા પ્રશ્ન ત્રીજાના જવાબ. હવે જોઈએ પ્રશ્ન ચોથો, નીચેના વિધાનો માટે કારણ આપો, એટલે કે આ છે એ કારણો છે. એમાં પહેલું છે, સુખનો અતિરેક થતાં બાનો અવાજ તરડાઈ જતો. કારણ? તો સુખનો અતિરેક થતાં બા તેમના દીકરાને કહેતા, આ બધું સુખ જોવા તારા બાપા જીવતા રહ્યા હોત તો કેવું સારું થાત. આટલું બોલતા જતાં બાનો અવાજ તરડાઈ જતો. બીજો પ્રશ્ન છે, બા પોતાના દીકરાને ઘેર 2-3 દિવસથી વધારે ન રહેતી. કારણ? તો બાને પોતાના વાડાની સતત ચિંતા રહેતી. એમાં પણ અવિચારી લોકો કે પશુઓ વાડામાં પેસી જઈ તેને ખેદાન મેદાન કરી નાખશે એવો ડર તેમને રહ્યા કરતો હતો. આ ચિંતાને કારણે બા પોતાના દીકરાને ઘેર 2-3 દિવસથી વધારે ન રહેતી. ત્યારબાદ ત્રીજું છે કે બા વહેલી સવારે થાળીમાં ફૂલ એકઠા કરી રાખતી. કારણ કે તો રોજ સવારે વાડાના સુગંધીદાર ફૂલો મંદિરમાં પૂજા માટે મોકલવાનો બાનો નિયમ હતો, એટલા માટે તે વહેલી સવારે થાળીમાં ફૂલ એકઠા કરી રાખતી. ચોથો પ્રશ્ન છે, લેખકના મતે બા ભોળી નહીં ભલી ખરી. બા છે એ સમજદાર, ચાલાક અને વ્યવહાર કુશળ હતી. કેટલાક લોકો બીમારીનું બહાનું કાઢી લીંબુ લેવા આવે, બા એમના મનને કળી જતી. બીમારી માત્ર બહાનું જ છે એ જાણતી, છતાં પોતાની ભલાઈ એવી કે કોઈની એ લીંબુ આપવાની ના ન પાડતી. તેથી લેખકના મતે બા ભોળી નહીં ભલી ખરી, એટલે કે બા ભોળી નહોતી પણ ભલી હતી. આ હતા કારણોના જવાબ. હવે આગળ જોઈએ પ્રશ્ન ચોથો, બાનો પરિચય કરાવતા 5-7 વાક્ય બોલો.
તો એનો જવાબ છે, બા બેઠી દડીના, મજબૂત બાંધાના, દમામદાર ને જાજરમાન વ્યક્તિત્વ ધરાવતા હતા. એમને 75 વર્ષ થયા હતા, છતાં 75 વર્ષના લાગતા નહોતા. બાએ જીવનની અનેક તડકી છાંયડી જોઈ હતી, પણ સતત ઉદ્યમી અને પ્રસન્ન રહ્યા. એમણે પોતાના સંતાનોને ઉછેર્યા, તેમને આર્થિક રીતે સમૃદ્ધ કર્યા અને તેમનામાં ઉચ્ચ સંસ્કારોનું સિંચન કર્યું. સંતાનોને તેમણે પિતાની ખોટ સાલવા ન દીધી. બા સમયને જીરવી ગયા. કોઈવાર સુખના અતિરેકનો વિચાર આવતા થોડીવાર માટે તે અસ્વસ્થ બની જતા, પણ પછી મન હળવું ફૂલ કરી લેતા. બાએ કર્મ અને ધર્મ એક કરી મૂક્યા હતા. ખાયા સો ખોયા, ખિલાયા સો પાયા એ એમનું જીવનસૂત્ર હતું. તો આ હતા બા વિશેના 5-7 વાક્યો. ત્યારબાદ જોઈએ પાંચમો પ્રશ્ન, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બોલો. અહીંયા આપણને 4 શબ્દ આપેલા છે, એનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવવાના છે. હું જે વાક્ય તમને ઉદાહરણ રૂપે આપું છું એ સિવાયના પણ તમે જાતે બનાવી શકો છો. પહેલું છે જાજરમાન. તો ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીનું વ્યક્તિત્વ જાજરમાન હતું. બીજો છે નિરંતર. મીરાબાઈ નિરંતર ઈશ્વર ભક્તિમાં લીન રહેતા. ત્રીજો શબ્દ છે જીવન સ્ત્રોત. તો બાનો વાડો એ એમનો જીવન સ્ત્રોત હતો. અને ચોથો શબ્દ છે સમૃદ્ધિ. આપણા રાષ્ટ્રમાં સમૃદ્ધિ વધી છે, પણ સુખ શાંતિ વધ્યા નથી. તો આ હતા વાક્ય, એ સિવાયના પણ તમે જાતે બનાવી શકો છો. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્ન. એમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો, નિરંતર ઉદ્યોગ એટલે બા એમ લેખક શા માટે કહે છે? તો એનો જવાબ છે કે બા જીવ્યા ત્યાં સુધી ઉંમર કે નિરાશાને તેમણે પોતાની નજીક આવવા દીધા નહોતા. તેમણે કર્મ અને ધર્મને એક કરી મૂક્યા હતા. તે કામઢા હતા અને સતત પ્રવૃત્તિશીલ રહેતા હતા. ઘરના નાના મોટા તમામ કામકાજ કરવા અને બાળકોને ઉછેરવા દિવસ રાત તેમની આ જ પ્રવૃત્તિ રહેતી હતી. માટે લેખક કહે છે કે નિરંતર ઉદ્યોગ એટલે બા. બીજો પ્રશ્ન છે કે બાએ કર્મ અને ધર્મ એક કરી મૂક્યા છે તેવું લેખક શા માટે કહે છે? તો એનો જવાબ છે કે બા અતીતની કેડી પર આવીને ક્ષણભર ઊભી રહીને ત્યાંથી આગળ નીકળી જાય છે. તે નિરંતર નવી કેડીની શોધમાં રહે છે. તે પોતાના જીવનની ક્ષણે ક્ષણનો હિસાબ પોતાની પાસેથી લે છે, કોઈ વાર ઉધડો પણ લે છે. બીજા કરે કે ન કરે એ પોતાનું કામ કરીએ જ જાય છે. આથી લેખક કહે છે કે બાએ કર્મ અને ધર્મને એક કરી મૂક્યા છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે તમારા દાદા કે દાદીની ગમતી પ્રવૃત્તિ વિશે લખો. તો આ પ્રશ્નનો જવાબ તમારે જાતે તમારી નોંધપોથીમાં લખવાનો છે કે તમારા દાદા કે દાદીની કોઈ પ્રવૃત્તિ તમને ગમતી હોય તો એના વિશે તમારે નોંધ કરવાની છે.
આગળ જોઈએ પ્રશ્ન બીજો, નીચે આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. ખાયા સો ખોયા, ખિલાયા સો પાયા. આ જે બાનું જીવનસૂત્ર હતું એને આપણે વિસ્તારથી સમજાવવાની છે. તો એનો જવાબ છે કે આપણે જે ખાઈએ છીએ, પીએ છીએ, ભોગવીએ છીએ તે સઘળું નાશવંત છે, એટલે કે નાશ પામી જાય છે, નકામું જાય છે. આપણે આપણા માટે, આપણા અંગત સ્વાર્થ માટે જે બધું માણ્યું કે ભોગવ્યું એમાં બીજાને કશો લાભ થતો નથી. મેળવવા કે પ્રાપ્ત કરવાનો ખરો માર્ગ ખર્ચવામાં કે ખવડાવવામાં છે. આપણે બીજાને સુખી કરીએ, બીજાની આંતરડી ઠારીએ અથવા આપણો કોળિયો બીજાને ખવડાવીએ તો જ આત્મસંતોષ થાય. ઉમાશંકર જોશીએ લખ્યું છે, રામનો આલ્યો બટકું રોટલો ખાધા કરતાં ખવડાવ્યો મીઠો લાગે. એટલે કે ભગવાને આપણને જે બટકું રોટલો આપ્યો છે જો આપણે ખાઈએ તો આપને જ આનંદ થાય, પણ જો બીજાને ખવડાવીએ તો સામેવાળી વ્યક્તિને પણ આનંદ થાય. આપણી ભારતીય સંસ્કૃતિમાં પણ તેન ત્યક્તેન ભુંજીથા, ત્યાગીને ભોગવી જાણો નો જ મહિમા કરવામાં આવ્યો છે. ત્રીજો પ્રશ્ન છે, આ પાઠમાંથી ક્રિયાપદ વગરના વાક્યો શોધીને લખો. જેમ કે ઉદાહરણ અત્યારે આપણને અહીંયા આપ્યું છે કે બાને પ્રકૃતિમાં ઝાડપાન અને ફળ ફૂલમાં ભારે રસ. આ એક ઉદાહરણ આપેલું છે. તો એ સિવાયના વાક્ય આપણે શોધીએ પાઠમાંથી. તો પહેલું છે, બાનું જીવન એટલે ઉદ્યોગ. બીજું છે, નિરંતર બાને નવી નવી કેડીની શોધ. ત્રીજું છે, બધો નકશો બાની જીભની ટેરવે. અને ચોથું છે, આપણે પામી શકીએ બાના અતીત અને વૈભવને. તો આ હતા ક્રિયાપદ વગરના વાક્યો. આગળ જોઈએ ચોથો પ્રશ્ન, શબ્દની આગળ અ લગાડવાથી કેટલાક શબ્દો વિરોધાર્થી બની જાય છે. એટલે કે અહીંયા આપણને જે શબ્દ આપેલા છે ઉદાહરણ તરીકે, બરાબર છે, એની આગળ જો આપણે અ લગાડીએ તો એ વિરોધી બની જાય છે. જેમ કે સ્વચ્છ, તો સ્વચ્છની આગળ આપણે અ લગાડીએ તો શું થાય છે? અસ્વચ્છ, એટલે કે વિરોધી શબ્દ બની જાય છે. તો આવા બીજા શબ્દો આપણે પાઠમાંથી શોધીને લખવાના છે. અહીંયા હું તમને અત્યારે સમજાવું છું, તમે તમારી નોંધપોથીમાં એ લખી શકો છો. પેલું છે તૃપ્ત, તો તૃપ્તની આગળ આપણે લગાડીએ અ, તો અતૃપ્ત, તો એ વિરોધી શબ્દ બની જાય છે. એવો બીજો શબ્દ છે સ્વસ્થ, તો અસ્વસ્થ, પવિત્ર, અપવિત્ર. અને ચોથું છે સ્વીકાર, તો અસ્વીકાર. તો એની સાથે આપણે અ લગાડીએ તો એ શબ્દ છે વિરોધી બની જાય છે. આવા બીજા પણ તમે શોધીને લખી શકો છો.
પાંચમો પ્રશ્ન છે, નુકસાન, ખેરાત, શરબત, નજર વગેરે અન્ય ભાષાના શબ્દો ગુજરાતી ભાષામાં પ્રયોજાય છે. આ શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. અહીં આપણને જે શબ્દ આપેલા છે એને આપણે વાક્યમાં પ્રયોગ કરવાનો છે, એટલે કે એના ઉપરથી વાક્ય બનાવવાના છે. તો પહેલું છે નુકસાન. તો તમાકુથી શરીરને નુકસાન થાય છે. બીજો શબ્દ છે ખેરાત. તો એના ઉપરથી વાક્ય બનાવીએ તો અકબરે ગરીબો માટે ઘણી ખેરાત કરી હતી. ત્રીજો શબ્દ છે શરબત. તો મને શરબત ખૂબ ભાવે છે. ચોથો શબ્દ છે નજર. જમ્યા પછી પોતાની થાળી સામે કોઈ નજર સુદ્ધા નાખતું નથી. આ જે શબ્દ છે એના ઉપરથી બીજા વાક્ય પણ તમે જાતે બનાવી શકો છો. તો અહીંયા આપણે આ પાઠ પૂરો થાય છે. પાઠ 9 એના આધારે તમને જે હોમવર્ક આપવામાં આવશે એ તમે ઘરે કરી અને પાક્કું કરવાનું પ્રયત્ન કરજો, જેથી કરીને આ પાઠ છે એનું રિવિઝન વ્યવસ્થિત થઈ જાય. Thank you.